વરસાદ આવી ગયો તો બધા ભીના છે.
હા, તો આગળ વરસી જાય ને એવું વાદળું છે. જો રમતા હો કે રમતા હો કે
હવે અત્યારે તડકો થઈ ગયો, એમ લાગે કે ઉનાળો આવી ગયો. સવારમાં એમ લાગ્યું ચોમાસું આવી ગયું.
સોમવારમાં આવી ગયો. <laughs> Bye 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 bye.
આવી રીતનો બને, જરૂર બધા ટ્રાય કરશો. નાસ્તો.
નાસ્તો અત્યારે નાસ્તો કેટલા વાગે? 5 વાગે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ સીતારામ. તો સવાર સવારમાં જો વાગી ગયા છે 8 અને નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. તો આપણે જો જઈએ હવે દુકાને અને મિતાલી સવારમાં ભણવા જતી રહી છે અને થોડી વારમાં હમણાં 10 વાગે એટલે કેવલ પણ ભણવા જતો રહે. તો બહાર જોઈ કે જો રાતે વરસાદ આવી ગયો તો આપણને Nitu કે કપડાને બધું પલળી ગયું છે, તમને બતાવ.
આપણે આ કાલના લુગડા ધોયેલા છે, એક કે હુકાણા નથી, કેમ કે રાતે વરસાદ આવી ગયો તો બધા ભીના છે. તો આ બધા ભીના થઈ ગયા. આપણે કાલની સોલી બધી ધોયેલી છે, તો છે ને આ બધા ભીના થઈ ગયા પાછા. અને વરસાદ જો ખૂબ અંધારેલો છે ને ફટાફટ લુગડા લઈ લઈ, નગર હમણાં પાછો વરસાદ આવશે તો બધા પીલી જાય. તો આપણે જઈએ દુકાને. ત્યારે દુકાનેથી બતાવું તમને, અહીંથી નહીં બતાતું. વરસાદ કેટલો અંધારો રાતે અમારે આવ્યો હતો, થોડો જાતો, બહુ નહોતો આવેલો. વાદળા બહુ છે અને વરસાદ અંધારેલો છે, કેટલો બધો અંધારો. તો જો આવી રીતનું વાતાવરણ થઈ ગયું. મારે રાતે થોડો જાજો આવ્યો તો બહુ નહોતો આવ્યો. તો કપડાને એવું પલળી ગયું હતું એટલે આવ્યો.
આપણે આવી ગયા છીએ દુકાને અને લગભગ 10 10:30 જેવો ટાઈમ થઈ ગયો. દુકાનનું કામ હતું, માવાને બાંધવાનું બધું પતી ગયું છે અને કેવલભાઈ પણ ભણવા જતા રહ્યા અને મૂકી આવું છું બાળ મંદિરે. તો હજી વરસાદ બધું અંધાઈ ગયેલો એવું જ છે. તો આપણે જઈએ કે Nitu હજી કપડાને એવું લઈ લીધું કે હજી શું કરે એમ. તો જો કપડાને એવું તો આ ધોઈ નાખા લાગે. અને જો હજી કાંઈ સોલ્યું ને બધી કાલની પીડા કપડાને બધું કાંઈ લીધું ન લાગતું હજી તો. શું કરાય લે? જો તો અહીંયા તો હજી ઘરમાં બારણું ખુલ્લું મૂકીને આ તો નાવા કરી ગયા. વરસાદ આવી ગયો એવું થઈ ગયું પાછું, કપડાં નથી લેવા. હા, રાતે આવ્યો પલ્લી ગયું બધું. આ લઈ લે, હુકાઈ ગયા માઇન્ડ જેવો તેવા.
મેં કીધું થોડો તડકો નીકળ્યો કે તો હું તો હુકાવા દઉં.
હા, તો જેવો જેવો તેવો તડકો નીકળ્યો એમ કહેતી હતી, પણ પાછું અંધારી ગયું આવ. તો તમને અગાસી ઉપર જઈને તમને બતાવું કે કેટલો વરસાદ અંધારી ગયેલો છે. તો આપણે જો અગાસી ઉપર આવી ગયા છીએ અને એને ચારે બાજુ આમ તમને દેખાય ને તો વાદળા જ છે એકલા. તો તમને જો બતાવી દઉં, તો જો કેટલો અંધારી ગયેલો, જો કાળા ભમ્મર વાદળા થઈ ગયા દિબાંગ. જો આમ દિબાંગ વાદળા. જો આ તો આગળ વરસી જાય ને એવું વાદળું છે. જો વરસાદ આવે એવું તો થઈ જ ગયું છે, તો કંઈ નક્કી નહીં, થોડીક વારમાં લગભગ વરસાદ આવી જાય. તો ખાસ કરીને કમેન્ટ કરજો કે તમારી બાજુ વાદળા આવા છે કે તમારે વરસાદ પડ્યો કે નહીં. તો ખાસ કરીને કમેન્ટ કરજો. નહીં તો બોલાવા આવી છે જમવા માટે, તો જઈએ આપણે જમવા આવે.
તો જો ઘરમાં રાખ્યું, હજી તો અહીંયા રસોડામાં જ બળ કરેલા. હે, શું કરે?
ખાવાની તૈયારી, બપોર નથી થઈ ગયા.
તો ઘરમાં ન કરવાનું હોય, રસોડામાં રસોડામાં ખાઈ લેવું.
મારે રહેવું પડે એટલું બળ પડે.
વેતાય બળ પડે. જો કેવી માણસ છે, ઘરમાં ખાવાનું હોય કે રસોડામાં એમ કહો.
રસોડામાં ખાઈ લેવાય
તારે તો જો જમવાનું થઈ ગયું.
ને એમ નહીં, રસોડામાં રસોડું ખાઈ લેવાય, કેમ કે ખબર ન પડતી ચોમાસું છે કે ઉનાળો છે કે શિયાળો છે એમ.
શિયાળામાં વરસાદ આવે કાંઈ
હા, શિયાળામાં વરસાદ આવે ને ચોમાસામાં આવતા આવે, પણ અત્યારે શું કહેવાય, અત્યારે વરસાદ આવી જાય બોલો. તો લુગડા બહાર ઉકેલા તો એ પલ્લી જાય, કઈ ખબર ન રહે આપણને.
વાત છે.
આમ ચોમાસું હોય તો લઈ લઈએ લુગડા.
તો રાતે રાતે જાગતી હોય તો વરસાદ આવે.
રાતે થોડું ડોઝ કઈ ખબર નહીં રહી. એ તો સવારે જોઈએ ને ત્યાં કુર્સી હતી કે એમાં પાણી હતું ને એટલે ખબર કે વરસાદ આવી ગયો ને.
હવે તો તડકો નીકળ્યો કા પાછો?
અત્યારે તડકો થઈ ગયો.
તડકો નીકળ્યો છે તો કા.
હા,
હવે કપડાં લઈ લેવાના છે ને, પછી સુકાઈ જાય.
કપડા સુકાઈ તારે ને હવે તો ભીના હે ને થોડાક.
સારું હાલો તો હવે જમી લઈ. આપણે ગામડાના દેશી રોટલા, છાશ, ડુંગળી અને આમાં જો શાક. હાલો તો હવે જમી લઈએ. કેવલભાઈ લેવા આપણે આવી ગયા છીએ બાળ મંદિરે. કેવલભાઈ છે ચપ્પલ પહેરે ગયા કા આગળ રમતો હો કે રમતો હો કે તો શું કરતા બેઠા? કેવલભાઈ જો આજ તો થોડુંક થઈ ગયું મારે મોડું, નકર તો 1:30 વાગે લેવા આવવાનું ખબર. તો રમતા મજા આવી ને રમવાની? આવ્યા હતા એ ભાઈ રમતા. તો આપણે બેઠા દુકાને, કેવલભાઈને લઈને આવતા રહ્યા. આ જો અહીંયા આવી જાય જો કે કામ જ નહીં.
કામ પીડ્યું પણ આળા સડ્યા.
હે આવા છે ને
આળા નહીં સડતી પણ થોડુંક જ કામ છે ને એટલે નિરાત છે. ઘણું હોય ને તો આગળ કર્યા જ કરી ને એમ તે શું કહેવાય, આમ હવે અત્યારે તડકો થઈ જાય આમ લાગે કે ઉનાળો આવી ગયો. સવારમાં એમ લાગ્યું ચોમાસું આવી ગયું,
સોમવારે આવી ગયો. ભાઈ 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 આખો દી બદલે, જેમ આખો દી બદલે ને એમ ઋતુ બદલે કા આખા દીમાં
એટલે ઉનાળો આવી ગયો. ઋતુ બદલે ખાજે ભાઈ હવાર થાય ને હવાર વહેલું થાય ને એવા ટાઈટ પડે તો મને એમ લાગે શિયાળો છે.
શિયાળો.
તો પછી ઘડીક થાય ને તો સવારે થોડોક 10 વાગે એમ લાગે ને તો કે હાલે આ તો વરસાદ આવે છે ચોમાસું લાગે. તો બપોર થાય ને તો એમ લાગે કે હાલે લે આ તો તડકો પીડ્યો તો ઉનાળો ચાલુ થઈ ગયો.
ભાઈ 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 જો ટાઈમ પ્રમાણે આ ઋતુ બદલે, હવાર હાંજ બપોર કા.
હા,
કેવલભાઈ શું કરે? લાઈટ કરે છે કેવલભાઈ તો લાઈટ કરે.
કેવલભાઈ અમારે લે આવી જાય પછી ગેસનું બેગ શરૂ રાખે.
આમ કહેતા કેવલ આને કહેતા કરતા તો કેવલભાઈ કંઈક લાઈટ વાળું લેવા તાર લે ભાઈ. હે લા હા લા લાઈટ તો તાર લેવું એવું
એ આપણે ઓલો મોબાઈલ લે ને ટુડું ટુડું વગાડવાનું એમ જ.
હે કે મેં કીધું કે નીતન ઘડીક દુકાન તું બે ને હું ઘડીક આરામ કરવા જાઉં એમ. હા તો એ કે માવા ખૂટી ગયા, પાછી માવા બાંધો મને જોઈ.
હવે માવા બાંધવાનું શરૂ કરી દીધું છે. હવે આપણે આવી રીતે માવા બને, બધાને રેસીપી આપું કેમ માવો બનાવો એમ.
હે
જો
એટલે માવાની રેસીપી નો ગાંડા હું કાઢા
આ રેસીપી કેવાય. હવે જો આવી રીતનો બને જરૂર બધા ટ્રાય કરશો.
હે કે
કે મસ્ત આ માવાની રેસીપી હોય જા, બહુ મીઠો બને એમ કે.
માવાની રેસીપી થોડી હોય. તારે તો જો એ કે માવા પૂરા થઈ ગયા. હું મેં બધા બાંધી દીધા, બે ખાના ભરી દીધા. હા, અને એક આ બે ખાના ભરાઈ ગયા. હા, એ કે આ તો મોટી પડી ગઈ તો પૂરા થઈ ગયા. જો એ કે બાંધવા મળે એટલા જ રાખ, થોડાક જ છે.
ત્રણ જાતના માવા રાખી કા.
હા,
તો જો બધા જોઈ લો, તો આવી રીતે માવા બનાવું.
સારી રીતે બાંધો.
તમે બધા કોકને ઘણા ખરા દુકાન છે અમારે એમ કહેતા હોય તો જો આવી રીતના બનાવવાનું. તો આપણને તો સબ ફૂલ ફાવે છે.
જો માવા બનાવો, જો આગળ કેમ બનાવો,
તો જો આવી રીતે આમ જો કેટલો સરસ મજાનો બની ગયો, જોઈ લો.
જો માવા બનાવી નાખો. જો હાલો હવે થોડાક માવા બંધાઈને પછી જઈએ આપણે ઘરે.
તો આપણે આમ જો, આમ જો આપણે તો કેટલી કંકોત્રી આવી ગયું ને હવે લગ્ન ગાળો પાછો શરૂ થવાનો છે.
એમને એટલા લગ્ન તો આપણે કરી નાખ્યા હતા, હજી કંકોત્રી પાછી આવી ગઈ.
હા, એટલી બધી આવી ગયેલી તો આ બધી બાકી છે થવાનું, બધી બાકી છે.
હા, હે હજી બાકી છે.
એક બે એક બે વી એવા.
હા, તો જો હજી છે ને કેટલી તારીખ છે? 26 તારીખ છે. બધા બાકી છે પાછળના કા? હા, એ 26 તારીખની. આમાં તો ક્યાં જાવું 26 તારીખે કારે?
બધે સવીની જ છે.
આ પાછી 29 તારીખની, 29/2.
એ તો
હા, એ 27 જો આમાં 26 27 એક ધારા લગ્ન છે.
આ તો આપણે વેસુદરીની
આ એ તે 24 25 24 ને 26. હા, હજી છે ને જોવામાં ક્યાં જાવું આમાં બોલાવે આમાં ક્યાં જવું હજી 24 તારીખ.
હરિયાની જો તમારો
હાલો થોડુંક નાવાનું તો બાંધી લઈને પછી જઈએ વગેરે. આપણે જો બેઠા હતા દુકાને, ત્યાં જો આ કાંક લઈને આવી
નાસ્તો.
નાસ્તો. અત્યારે નાસ્તો કેટલા વાગે? 5 વાગે આવ્યા અને અહીંયા સિરિયલ શરૂ છે આની. હા કેલ ભાઈ, તો શું કરા?
હા.
એ કંઈક રમવાનું શરૂ છે એને, કંઈકનું કંઈક તો એ નવું નવું કંઈક લાવતો હતો. બપોર પેલા લાઇટ લેવું હોય, અત્યારે પાછું કંઈક લેવો હતો. આનું કહેવાય
એ સકડી આગળ પહેરે છે જો કેમ
એટલે જો ફરી આ સકાડી લેવા હતા. કેવલ તો કાંઈકનું કંઈક તો રમકડા ફેરવતો હતો કાં એ અલગ અલગ.
રંગુકડો છે એકલો એકલો રંગુકડો છે આખો.
હે હા, તો જો અહીંયા આપણે કંઈક બનાવ્યું છે,
વરસાદ આવ્યો ને બહુ આજ એ ગરમ ગરમ જેવડો
ગરમ ગરમ સેવડો બનાવ્યો છે. કેવલ ભાઈ મોળો, અમારા તો તીખો લીંબુ બધું નાખેલું.
એમ નહીં
કેવલ શું કે ભાઈ,
કોઈ ઉપર
શું કે? હા,
એટલા થયા ખાલી.
એટલા રમકડા એમ કે આ શું છે, આ શું છે, આ શું છે જો,
એટલા બધા છે તો કેવલભાઈ તો રમકડા ભેગા કર્યા. કેટલા કર્યા કેવલભાઈને? કેટલી રમકડા છે તો જો કેટલા નીકળ્યા છે.
એ આ શું છે જો, એટલા એલા રાવીને આખો ખૂણા ભર્યા.
હા જોઈ લે, કેવલભાઈ એકલા રમકડા જ રમે. તો કેવલભાઈ લેસન કરવા મળ્યા છે. કેવલભાઈ શું લખા ભાઈ? હે
તમે બધા કલમ ખટેરો.
કેવું કલમ કટરો એમ લખો હવે. તો સોંપડી લઈને અને આ જો અત્યારમાં રાંધવા મળ્યા તો કેમ વહેલા
હવે બનાવવાની દાળ.
એવું છે.
એટલે વહેલા બનાવવી પડે.
6 વાગ્યા તો રાંધવા આવી જાય. દાળમાં આપણા દાણા નાખે કા?
હા, આપણે વારા ઘડી બનાવીએ છીએ ને.
હા, તો ગેસ ઉપર મૂકી દીધું.
અત્યારે બધા લગ્ન કરે એટલે હો કમેટું કરતા નહીં, બધા હો કમેટું કરશો એટલે આપણે ડાળની રેસીપી આપીએ.
જો અહીંયા આપણે રોટલા શરૂ થઈ ગયા છે ઘડવાનું કા?
હા, સુલે ગેસે આપણે ડાળ બનાવી અને હવે સુલે રોટલા બનાવી, ખબર જ છે.
દેશી રોટલા. હા, ગેસ ઉપર શાક બનાવવાનું અને રોટલા હોય આપણે શું લે.
અને હું હે હા, ને હું જ્યાં રાંધતી હોય ને આ બે લેસન કરવા આવી દે
હા, તો જો અહીંયા કેવલભાઈ અમારે લેસન કરે છે અને મિતાલી બેને જો મારા ઊંધું નાખીને કેમ, મિતાલી ઊંધું ઊંધું નાખીને માથું કેમ કરે લેસન?
કેમ ઊંધું નહીં?
આમ હા વાકી છે દેખાય તમને એમ થોડું આમ કંઈક વ્યવસ્થિત લખે ગાડી.
તો આમ જ મને હાલ લાગે.
હા,
અને બીજું ખાસ કરીને કમેન્ટ કરવાનું કે તમને સુલાના રોટલા સારા લાગે કે ગેસ ઉપર ને એમ.
<laughs> કે ગેસ ના હે.
હા, તમે ખાસ કરીને કમેન્ટ કરજો. હા, અમને તો સુલાના હોય તો જ મજા આવે.
હા,
શાક ગેસ ઉપર હોય ને રોટલા અહીંયા સુલે કા દેશી
શું લેવાય? હા, દેશી થંભલાને જોઈને બધા એમ કહે કે વરસાદ તો આવ્યો નહીં. તો વરસાદ છે ને રાતે આવ્યો તો મારે દિવસે આ સાટા આવ્યા હતા થોડા ગામ, મતલબ સવાર ઊભા છે ને 4 વાગે ઊભી છે ને એવા આવતા હતા.
જેવા તેવા સાટા આવ્યા હતા.
ને એવા તો કાંઈ વિડીયો બનાવવાનો નતો. ને સવાર જોયું તો મેં કીધું આ ઘડીએ વરસાદ આવશે, તૂટી પડશે એટલું હતું. ને તમારે બધાને વરસાદ આવ્યો કે નહીં આવ્યો તો ખાસ કરીને કમેન્ટ કરજો. આજનો દિવસ તો કંઈક આવો રહ્યો છે અમારો. તો આ સાથે જ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું હવે નવા વિડીયો, ત્યાં સુધી બધાને બાય બાય.